અને હવે છેલ્લે વાત ગુજરાતના મુદ્દાની, ગુજરાત કોંગ્રેસે ઉઠાવેલા મુદ્દાની, ભારતમાલા પ્રોજેક્ટની. ભારતમાલા પ્રોજેક્ટ બનાસકાંઠા સહિત જ્યાંથી પસાર થઈ રહ્યો છે, બનાસકાંઠામાં કોંગ્રેસે ગેનીબેન ઠાકોર, લાલજી દેસાઈ સહિતના નેતાઓ હતા, ખેડૂતો ભેગા થયા હતા, આવેદનપત્ર આપ્યા, આંદોલન કર્યા. મુદ્દો બહુ સરળ છે. ગેનીબેન ઠાકોર સહિતના નેતાઓનો આક્ષેપ છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ આમાં સિસ્ટમેટિક કરપ્શન કર્યું છે, ખેડૂતોને નુકસાન થયું છે. ખેડૂતોને શું નુકસાન? તો કે એમને વળતર એ પ્રમાણે નથી આપવામાં આવ્યું જે એમનો અધિકાર છે. સિસ્ટમેટિક કરપ્શન શું છે? આ પ્રોજેક્ટ જ્યારે આવવાનો હતો અથવા પાલનપુરની આજુબાજુ રિંગ રોડનો પણ પ્રોજેક્ટ ઇવન જ્યારે આવવાનો હતો, એનું નોટિફિકેશન એકવાર બહાર પાડવામાં આવ્યું, એના પછી એ રદ કરાયું. એ દરમિયાન જ્યારે બધાને ખબર પડી, ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ખબર પડી કે અહીંયા પ્રોજેક્ટ આવી રહ્યો છે, ત્યારે એમણે ખેડૂતો પાસેથી ખૂબ સસ્તા ભાવમાં જમીન ખરીદી, એ જમીનને એને કરાવી લીધી અને પછી એ ભારતમાલા પ્રોજેક્ટમાં સંપાદિત થઈ. એને કરેલી જમીન જ્યારે સંપાદિત થાય છે ત્યારે તમને જે ભાવમાં મળી હોય જમીન એના કરતાં સ્વાભાવિક રીતે ખૂબ વધારે ગણું વળતર એમને મળતું હોય છે. એટલે સરખી રીતે એક જ ખેડૂત છે, એણે પોતાનું એક ખેતર વેચ્યું છે અને બીજું નથી વેચ્યું, એનું એક ખેતરનું વળતર એને કાં તો એક લાખ મળી રહ્યું છે, તો બાજુવાળા વ્યક્તિ જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે એણે હજી એક મહિના પહેલાં એ જમીન લીધી છે અને એને કરાવીને જ્યારે વેચી રહ્યા છે ત્યારે કાં તો એમને એ જ જમીનનું પચાસ લાખ વળતર મળી રહ્યું છે. એક લાખ અને પચાસ લાખ એ એક સરખી જમીનનું વળતર અને એ બંને વચ્ચેનો તફાવત એ બહુ જ મોટી વાત છે. જો આ સિસ્ટમેટિક રીતે આખા રસ્તા પર કે આખા રિંગ રોડ પર થયું છે તો આ બહુ જ મોટું કરપ્શન છે. આ કેવી રીતે ઓન પેપર સાબિત થશે કે કોંગ્રેસ આમાં શું કરી શકશે એ ખબર નથી. ખેડૂતોના મુદ્દાને લઈને જે આંદોલન થયું એ આજે કેમેરામાં એ દ્રશ્યો કેદ થયા. લાલજી દેસાઈએ શું કહ્યું, ગેનીબેન ઠાકોરે શું કહ્યું, સાંભળીએ એમને.
ખેડૂતોને લોભ લાલચ આપીને સસ્તા ભાવે જમીનો ખરીદી લીધી. ખરીદ્યા પછી જે એનું નોટિફિકેશન કહે, જાહેરનામું કહેવાય, એ પણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ એમની સાથે ભળેલા હોવાથી પેલું જાહેરનામું રદ કર્યું, વારંવાર જાહેરનામા રદ કર્યા અને એમને પૂરેપૂરું બિનખેતી કરવા માટેનો મોકો આપ્યો. બનાસકાંઠાની આ વિગત છે, પણ હજુ તો બનાસકાંઠા પછી પાટણ હોય, મહેસાણા હોય, ગાંધીનગર હોય, અમદાવાદ હોય, તો ઉત્તર ગુજરાતના પાંચ જિલ્લાની અંદર એક જ રોડની અંદર ત્રણથી ચાર હજાર કરોડનો ભ્રષ્ટાચાર એ આ રોડની અંદર થવાનો છે. અને આને આ રીતે જેમ બનાસકાંઠામાં જે રીતે બિનખેતી કરાવી, આવીને આવી પાટણમાં પણ છે, ત્યાં મહેસાણા, ત્યાં ગાંધીનગર અને અમદાવાદ. આ બાબતનું ધ્યાન એ ગઈકાલે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાહેબને મળીને એમણે તમામ વિગતો આપી છે. કેન્દ્રના જે સેક્રેટરી ઉમાકાંત કરીને છે એમને પણ મળીને રૂબરૂ મુલાકાત લઈને આ તમામ વિગતોથી માહિતગાર કર્યા છે. ત્યારે અમારી પોતાની માગણી એટલી જ છે કે આ રોડની તપાસ એ કેન્દ્રની ટીમ મારફત થાય ને એમને વિજિલન્સ કમિટીની રચના કરીને તપાસ માટેની પણ ખાતરી આપી છે. અને બીજી અમારી માગણી એ છે કે આજે કરોડોપતિ લોકો છે એમને ખોટો ભ્રષ્ટાચાર કરીને આટલા લાખો કરોડો રૂપિયા એ રાતોરાત સરકાર પાસેથી લઈ લીધા હોય અને ખેડૂતોને વર્તમાન જે જમીનનું વેલ્યુએશન છે માર્કેટ ભાવ છે, વર્તમાન જે બે હજાર પચીસની જંત્રી છે એ પ્રમાણે પણ આપવામાં આવતા નથી. એટલે આ બાબતમાં આજે પાંચસોથી છસો ખેડૂતો એ બનાસકાંઠા કલેક્ટરને આવેદન પણ આવેદનપત્ર પણ આપવાના છે, એ માગણી પણ કરવાના છે. અને માગણી કર્યા પછી અમે અપેક્ષા રાખીએ છીએ કે આવા રોડ બનાવવા પાછળના જે કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર છે એને રોકવાની જવાબદારી એ સરકારની છે. આમ તો
કે તમે એમ કહો છો ને કે ધરતીથી શું નાતો છે, તો એ ધરતી સે ક્યા નાતા હૈ, ધરતી હમારી માં સાથે ગદ્દારી ના થાય, માની દલાલી ના થાય, માં સાથે છેતરપિંડી ના થાય. એટલે આપણી ધરતી માતા કે જે આપણે, અને તમે ને હું આ જમીનો લીધેલી નથી, તમે ને મેં આ જમીનો લીધેલી નથી. આ જમીનો કોણે હાચવેલી છે? આપણા દાદા અને વડદાદાઓએ આ જમીન હાચવેલી છે. આપણા બાપ દાદાનું નામ બોળી નાખવાનું, સરકાર બારોબાર જમીન લઈ જાય. આ આજકાલનો આયેલો આઈએએસ ના આઈપીએસ ઓફિસર મારા બેટો આપણી જમીનમાં લીટા મારી જાય કે તમને વીસ રૂપિયા મળશે. આજે કલેક્ટરને મેં પૂછ્યું કે મને વીસ રૂપિયા લીટર પાણી નથી મળતું, વીસ રૂપિયા લીટર દૂધ નથી મળતું, વીસ રૂપિયા મીટર કાપડ નથી મળતું, તો આ વીસ રૂપિયાની મીટર જમીન તમે લઈ અને ખેડૂતોને બરબાદ કરવાનો ધંધો રહેવા દો. આમ તો એવી કહેવત છે કે જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી. આ ખેડૂતોને ભિખારી કરવા માટે નીકળ્યા છે અને આ ભિખારી કરવા પણાની સામેની આ લડાઈ છે. આજે ખેડૂતોએ કહ્યું કે ગામની જમીન ગામની નહીં, સરકારના બાપની. સરકારો બની એને સિત્તેર કે પંચોતેર વર્ષ થયા છે, ગામડાઓ બન્યા એને હજારો વર્ષ થયા છે. અમારા દાદાઓ વડદાદાઓ એ ત્યાં જ હોમાયા છે, ત્યાં જ જન્મ્યા છે. એ જમીન જે છે તમે પડાવી લેવા માંગો એ કોઈ રીતે ના ચાલે. અને અહીંયા ખેડૂતોએ આજે ચેલેન્જ પણ કરી છે, ચેતવણી આપી છે તો જમીનનું પૂરતું વળતર નહીં મળે તો ગુજરાતના ખેડૂતોનું મહાસંમેલન જે છે એની પહેલ બનાસકાંઠા જિલ્લો કરશે. એવું આજે બનાસકાંઠા જિલ્લાને કરશે ને આપણે લોકો? ગામની જમીન ગામની, આ કોઈના બાપની નથી. એમ કે તમારે ધરતીને શું લેવા દેવા? તો કયું છે કે ધરતી સે ક્યા નાતા હૈ, ધરતી હમારી માતા હૈ. આ ધરતી અમારી માં છે. અમારી માં સામે કોઈ આ રીતે એને લૂંટવાની કામ કરે એ નહીં ચાલે. આજે જેમ ખેડૂતો અત્યારે અવાજ કરીને કહ્યું કે આજે તો અહીંયા પાલનપુર આવ્યા છે, નહીં શાનમાં સમજે તો ગાંધીનગર બહુ દૂર નથી, ગાંધીનગર સુધી ટ્રેક્ટરો લઈને પહોંચી જશે.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.